ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમારા માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમારા માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. તમારે તમારા સ્વભાવમાં થોડો ફેરફાર કરવો પડશે. તમે જે વિચારી રહ્યા છો તેમ થશે નહીં. તમારા નજીકના વ્યક્તિ દ્વારા દગો થવાની સંભાવના છે. આ બાબતે તમારા પરિવારમાં મુશ્કેલી આવી શકે છે, પરંતુ તમારું ધ્યાન અને આત્મવિશ્વાસ મજબૂત રાખો. ધીમે ધીમે વસ્તુઓ સ્થાયી થશે અને તમારા પક્ષમાં રહેશે. વેપારી, શેરબજાર સાથે જોડાયેલા લોકો માટે આ દિવસ લાભદાયક રહેશે. કરિયર. તમારી કારકિર્દીમાં નવી તકો દસ્તક આપી શકે છે. જો તમે માર્કેટિંગ, ક્રિએટિવ અથવા તકનીકી ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો આ સમય પ્રગતિ માટે અનુકૂળ છે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે સારો સમય છે. લવ લાઈફમાં આજે ઉત્સાહ રહેશે. તમારા જીવનસાથી સાથે ખુલ્લેઆમ વાતચીત કરો અને તમારા સંબંધોને નવી ઊંચાઈઓ પર લઈ જાઓ. અવિવાહિત લોકો કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના માટે તૈયાર રહો. સ્વાસ્થ્ય. શારીરિક રીતે તમે ઉર્જાવાન અનુભવ કરશો. જો કે માનસિક થાકને ટાળવા માટે નિયમિત ધ્યાન અને ધ્યાન કરો. અનિયમિત દિનચર્યા ટાળો અને સમયસર ભોજન લો. લકી કલર લીલો. લકી નંબર 6. વૃષભ રાશિ. આજે તમારે કોઈ મહત્વપૂર્ણ કામ માટે લોન લેવી પડી શકે છે. તમારી આર્થિક સ્થિતિ થોડી નબળી રહી શકે છે. અનિચ્છનીય સમસ્યાઓ અથવા કોઈ તબીબી સમસ્યા ઊભી થઈ શકે છે. આજના સંજોગો તમારી આયોજિત યોજનાઓને અસર કરશે, જેના કારણે તમે થોડું નકારાત્મક વિચારી શકો છો.
વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે, પરંતુ તમારો આત્મવિશ્વાસ મજબૂત રાખો. કરિયર, જો તમે મીડિયા, ઇવેન્ટ મેનેજમેન્ટ અથવા સેલ્સ ફિલ્ડ સાથે જોડાયેલા છો તો આજનો દિવસ તમારા માટે ખાસ ઉપલબ્ધિઓ લઈને આવી શકે છે. નવી યોજનાઓ પર કામ કરવાનું શરૂ કરો અને તમારા વિચારોને અમલમાં મૂકવાનો પ્રયાસ કરો. લવ, તમારા સંબંધોમાં તાજગી અને ઉત્સાહ લાવવા માટે કંઈક નવું કરો. તમારા જીવનસાથી સાથે રોમાંચક પ્રવૃત્તિઓનું આયોજન કરો. જો તમે અવિવાહિત છો તો કોઈ નવી વ્યક્તિ સાથે જોડાવાની સંભાવના છે. સ્વાસ્થ્ય, શારીરિક રીતે તમે એક્ટિવ રહેશો, પરંતુ સ્નાયુમાં તાણ આવી શકે છે. માનસિક સંતુલન જાળવવા માટે યોગ અને ધ્યાન કરો. લકી કલર નારંગી. લકી નંબર 5. મિથુન રાશિ. તમે જે ઈચ્છો છો તે તમને અગ્રણી સ્થાને પહોંચાડશે. તમારા સ્વભાવમાં ઉદાર બનો. પ્રતિષ્ઠા અને સન્માન વધશે. બધા કામ તમારી યોજના મુજબ થશે, ખાસ કરીને આર્થિક લાભ થશે. તમે તમારા પ્રતિસ્પર્ધીઓને હરાવીને તમારી સ્થિતિ નિશ્ચિતપણે સ્થાપિત કરશો. પરિવારમાં આનંદ અને ઉત્સવનું વાતાવરણ રહેશે. બાંધકામના કામમાં વધુ પૈસા ખર્ચ થશે. કરિયર, સર્જનાત્મક ક્ષેત્રો, માર્કેટિંગ અને સ્ટાર્ટઅપ્સ માટે આજનો દિવસ ખાસ કરીને ફાયદાકારક રહેશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન કે નવી જવાબદારી મળવાની સંભાવના છે. લવ, તે સંબંધોમાં નવી શરૂઆતની નિશાની છે. તમારા જીવનસાથી સાથે રોમાંચક વાતચીત કરો અને તમારા સંબંધોને નવા સ્તરે લઈ જવાનો પ્રયાસ કરો. અવિવાહિત લોકો કોઈ ખાસ તરફ આકર્ષિત થઈ શકે છે. સ્વાસ્થ્ય, શારીરિક રીતે તમે ઉર્જાવાન અનુભવ કરશો, પરંતુ અતિશય પરિશ્રમ ટાળવાની કાળજી લો. નાની મોટી ઈજા થવાની સંભાવના છે. લકી કલર સફેદ. લકી નંબર 7. કર્ક રાશિ. આજે અજાણ્યાઓની જાળમાં ન ફસાશો. તમારી વાણી પર થોડો નિયંત્રણ રાખો. તમારી યોજનાઓ જાહેર કરશો નહીં. તમે કોઈ બાબતમાં અસ્વસ્થતા અનુભવશો. પરિવારના સભ્યોનું પ્રોત્સાહન અને પ્રેમ તમારામાં નવી ઉર્જાનો સંચાર કરશે. વર્તમાન પરિસ્થિતિ થોડી ખરાબ હોઈ શકે છે, તેમ છતાં તમે તમારા કામને સુંદર દેખાવ આપવાનો પ્રયત્ન કરશો.
કરિયર, વ્યાવસાયિક નિર્ણયો લેતી વખતે સાવધાની રાખો. સર્જનાત્મક ક્ષેત્રો, મનોવિજ્ઞાન અને સંશોધન કાર્ય સાથે જોડાયેલા લોકો માટે દિવસ લાભદાયી રહેશે. ઓફિસ પોલિટિક્સથી અંતર જાળવો. લવ, સંબંધોમાં મૂંઝવણ થઈ શકે છે. તમારા પાર્ટનરની લાગણીઓને સમજવા માટે ખુલ્લા દિલથી વાત કરો. અવિવાહિત લોકો કોઈ નવા પ્રત્યે આકર્ષણ અનુભવી શકે છે, પરંતુ ઉતાવળથી વર્તે નહીં. સ્વાસ્થ્ય, શારીરિક રીતે તમે અનિદ્રા અથવા થાક અનુભવી શકો છો. માનસિક તણાવ માથાનો દુખાવો અથવા બેચેનીનું કારણ બની શકે છે. લકી કલર જાંબલી. લકી નંબર 6. સિંહ રાશિ. કોઈપણ બાબતમાં વધુ પડતું વિચારવાનું ટાળો. તમારી ઈચ્છાઓને વાસ્તવિકતામાં ફેરવવાનું તમારું સ્વપ્ન સાકાર થઈ શકે છે. સંપત્તિમાં વૃદ્ધિ થશે. આજે તમે મોટું રોકાણ કરી શકો છો. પરિવારમાં ઉજવણી થશે, તમારું સન્માન પણ વધશે. આ તમારા માટે ખૂબ જ સારો દિવસ છે. તમારી યોજનાઓ અને ઘનશ્યોમાં કોઈ ફેરફાર ન કરો, નહીં તો સ્થિતિ બગડી શકે છે. કરિયર, ટીમ પ્રોજેક્ટ્સમાં તમારી ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે. આર્કિટેક્ચર, એન્જિનિયરિંગ, ગ્રાફિક ડિઝાઇન અને કન્સલ્ટિંગ ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો સફળતાની અપેક્ષા રાખી શકે છે. લવ, સંબંધોમાં સ્થિરતા અને ભાગીદારી વધશે. તમારા જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓ બનાવો. અવિવાહિત લોકો કોઈ કાર્યક્રમમાં કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે. સ્વાસ્થ્ય, શારીરિક સ્વાસ્થ્ય સુધરશે. વ્યાયામ અને સંતુલિત આહાર તમારી ઉર્જા જાળવી રાખશે. માનસિક સ્વાસ્થ્ય માટે ટીમ પ્રવૃત્તિઓમાં ભાગ લેવો. લકી કલર પીળો. લકી નંબર 5. કન્યા રાશિ. આજે ચોક્કસ કેટલાક ફેરફારો થશે જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. બધા કામ તમારા હિસાબે થશે, પરંતુ ઉદાસીનતાથી બચો. પોતાને શ્રેષ્ઠ ન સમજો, બીજાના વિચારોને પણ મહત્વ આપો. આર્થિક સ્થિતિ ઘણી મજબૂત રહેશે. જમીન અને મિલકત સંબંધિત કામમાં તમને સફળતા મળશે. કરિયર, કાર્યક્ષેત્રમાં અણધાર્યા ફેરફારો શક્ય છે. IT, media, banking અને કન્સલ્ટિંગ ક્ષેત્રના લોકો નવી જવાબદારીઓ લઈ શકે છે. ઓફિસની રાજનીતિ કે ગેરસમજથી સાવધાન રહો. લવ, સંબંધોમાં થોડી અસ્થિરતા આવી શકે છે. જૂના વિવાદો ફરી ઉભરી શકે છે. પ્રામાણિક વાતચીત દ્વારા સમસ્યાઓ ઉકેલો. અવિવાહિત લોકોએ નવો સંબંધ શરૂ કરતા પહેલા સાવચેત રહેવું જોઈએ. સ્વાસ્થ્ય, શારીરિક થાક અને માથાનો દુખાવોની સમસ્યા થઈ શકે છે. યોગ અને ધ્યાનથી માનસિક તણાવ ઓછો કરો. ઊંઘનો અભાવ તમારી ઉર્જાને અસર કરી શકે છે. પૂરતો આરામ મેળવવો જરૂરી છે.
લકી કલર વાદળી. લકી નંબર 4. તુલા રાશિ. શું ખૂટે છે તેના વિશે વધુ વિચારશો નહીં. બીજાની ભૂલોને માફ કરો. તમારા કામ પ્રત્યે ગંભીર રહો. આજે તમારા દુશ્મનો સાથે મીઠી ભાષામાં વાત કરો, પરંતુ કોઈપણ પ્રકારની પ્રતિબદ્ધતા કરવાનું ટાળો. તમને સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે તમારી કેટલીક જૂની ઈચ્છાઓ પૂર્ણ થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કરિયર, કાર્યસ્થળમાં નવી સિદ્ધિઓ તમારું મનોબળ વધારશે. માર્કેટિંગ, એજ્યુકેશન, ક્રિએટિવ ફિલ્ડ અને મેનેજમેન્ટ સાથે જોડાયેલા લોકો માટે ઉત્તમ તકો હશે. પ્રમોશન અને માન સન્માન મળવાની સંભાવના છે. લવ, સંબંધોમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને તમારા જીવનસાથી સાથે ખાસ સમય વિતાવવાનો મોકો મળશે. અવિવાહિતોને નવો પ્રેમ મળી શકે છે. સ્વાસ્થ્ય, તમે શારીરિક ઊર્જા અને માનસિક શાંતિનો અનુભવ કરશો. સાંધાના દુખાવાની સમસ્યાથી સાવધાન રહો. નિયમિત કસરત અને સ્વસ્થ આહાર પર ધ્યાન આપો. લકી કલર ગુલાબી. લકી નંબર 3. વૃશ્ચિક રાશિ. આજે તમારે કોઈ ડોક્યુમેન્ટ્સનું કામ કરવું પડી શકે છે. પોતાનું કામ ખૂબ જ સમજદારીથી પૂર્ણ કરશે. તમારા અધિકારો અને પ્રતિષ્ઠામાં વધારો થશે. વેપારી માટે સમય સાનુકૂળ છે. કોઈ મોટો વેપાર ડીલ થઈ શકે છે. નવું વાહન ખરીદી શકો છો. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાથી મન પ્રસન્ન રહેશે. કરિયર, કાર્યસ્થળ પર તમારી યોજનાઓ ધીમે ધીમે આકાર લઈ રહી છે. જો તમે વ્યવસાયમાં છો તો રોકાણના નિર્ણયો સમજી વિચારીને લો. નોકરિયાત લોકોને તેમની મહેનતનું ફળ ટૂંક સમયમાં પ્રમોશન અથવા પગાર વધારાના રૂપમાં મળી શકે છે. લવ, સંબંધોમાં પરિપક્વતા અને સ્થિરતાની જરૂર છે. તમારા જીવનસાથી સાથે સમય વિતાવો અને તેની લાગણીઓને સમજો. અવિવાહિત લોકોને જલ્દી નવો સંબંધ મળી શકે છે, પરંતુ ઉતાવળમાં નિર્ણય ન લો. સ્વાસ્થ્ય, થાક અને તણાવથી બચવા માટે સંતુલિત દિનચર્યા અપનાવો. અનિદ્રા અને માઇગ્રેનની સમસ્યા થઈ શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓથી બચવા માટે તમારા આહારમાં સુધારો કરો. લકી કલર બદામી. લકી નંબર 5. ધન રાશિ. આજે કોઈ કામ એકલા ન કરો. કોઈની સાથે મળીને કામ કરશો તો કામ સરળ થઈ જશે. લાંબી મીટિંગમાં સમય પસાર થશે. નાણાકીય સમસ્યાઓનો અંત આવશે. તમારા કેટલાક ખાસ કામ પૂરા થઈ શકે છે. તમને તમારા સમર્પણ અને મહેનતનું સારું પરિણામ મળશે. કરિયર, વેપાર ક્ષેત્રે મોટી તકો મળી શકે છે.
ફાઇનાન્સ, બેન્કિંગ અને મેનેજમેન્ટના ક્ષેત્રોમાં તમને સફળતા મળશે. વરિષ્ઠોનો સહયોગ મળશે. વેપારમાં વિસ્તરણની યોજના બની શકે છે. જે લોકો સ્ટાર્ટઅપ શરૂ કરવા માગે છે તેમના માટે આ સમય અનુકૂળ છે. લવ, જીવનસાથી સાથે સુમેળ રહેશે. અપરિણિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. તમે સંબંધોમાં સ્થિરતા અને સલામતીનો અનુભવ કરશો. સ્વાસ્થ્ય, શારીરિક રીતે ફિટ રહેશે, પરંતુ કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરનું ધ્યાન રાખો. માનસિક થાક ટાળવા માટે તણાવ ઘટાડવાની પ્રવૃત્તિઓમાં ભાગ લો. લકી કલર કિરમજી. લકી નંબર 1. મકર રાશિ. આ દિવસ તમારા માટે રોમાંચક સાબિત થશે. તમે જૂની ગૂંચવણોમાંથી મુક્તિ અનુભવશો. તમારા પ્રતિસ્પર્ધીઓ તમારી સફળતા જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. પરિવારમાં આનંદ અને પાર્ટી જેવું વાતાવરણ રહેશે. પુરુષના વિશેષ સહયોગથી જૂની ઈચ્છાઓ પૂર્ણ થશે. પૈસાની લેવડ દેવડ માટે સમય સારો છે. શેરબજારમાંથી પણ સારા પરિણામ મળશે. કરિયર, ટીમ વર્ક અને સહયોગથી પ્રોજેક્ટમાં સફળતા મળશે. માર્કેટિંગ, મીડિયા, માનવ સંસાધન જેવા ક્ષેત્રોમાં વિશેષ પ્રગતિની સંભાવના છે. કાર્યસ્થળ પર તમને નવી ભાગીદારી માટે પ્રસ્તાવ મળી શકે છે. લવ, સંબંધોમાં ભાવનાત્મક નિકટતા વધશે. જેઓ અપરિણિત છે તેમના જીવનમાં નવો પ્રેમ દસ્તક આપી શકે છે. લગ્નના પ્રસ્તાવ પર વિચાર કરવાનો આ યોગ્ય સમય છે. સ્વાસ્થ્ય, માનસિક શાંતિ જાળવી રાખવા માટે ધ્યાન અને યોગ કરો. થાક અને અનિદ્રાની સમસ્યા થઈ શકે છે. ડિહાઇડ્રેશન ટાળવા માટે પૂરતું પાણી પીવો. લકી કલર રાખોડી. Lucky number 9. Kumbh રાશિ. તમને કોઈ શુભ કાર્યની જવાબદારી મળી શકે છે. તમે દિવસભર થાક અનુભવશો, પરંતુ તેમ છતાં ખુશ રહેશો. તમારી સાથે સમય પસાર કરવા માટે થોડો સમય કાઢો. તમારા મનમાંથી શંકા અને અહંકારની લાગણી દૂર કરો અને જૂના વિવાદોમાં સમાધાન કરો. કરિયર, તમારા વ્યાવસાયિક જીવનમાં સ્થિરતા રહેશે. જો તમે કોઈ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તો તે સફળતાપૂર્વક પૂર્ણ થવાની સંભાવના છે. તમને તમારા સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓ તરફથી સન્માન મળશે. લવ, તમારા સંબંધોમાં ઊંડી સમજણ અને સુમેળ રહેશે. પરિવાર અને પ્રિયજનો તમારા માટે આધાર સ્તંભ બનશે. સિંગલ લોકો મજબૂત અને સ્થિર સંબંધમાં પ્રવેશી શકે છે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય સારો રહેશે. ધ્યાન અને પ્રકૃતિ સાથે સમય વિતાવવો માનસિક શાંતિ માટે ફાયદાકારક રહેશે. હાડકાં કે સાંધા સંબંધિત કોઈપણ પ્રકારની સમસ્યા માટે સારવાર કરાવવી યોગ્ય રહેશે.
લકી કલર જાંબલી. લકી નંબર 7. મીન રાશિ. ભૂતકાળની ભૂલો પર ધ્યાન આપશો નહીં. તમારા કામ પર ધ્યાન આપો. તમારા શબ્દોમાં મધુર બનો. બિનજરૂરી વચનો ન આપો. તમને સારા સમાચાર મળી શકે છે. કેટલીક જૂની ઈચ્છાઓ પૂરી થશે. ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. તમારા પ્રિયજનો સાથે સમય વિતાવશો. સમજી વિચારીને નિર્ણય લો. વધુ પડતો ખર્ચ ટાળો અને ધીરજ જાળવી રાખો. નવી તકો દસ્તક આપશે. કરિયર કાર્યકારી જીવનમાં તમારી ક્ષમતા અને મહેનતની પ્રશંસા થશે. મુશ્કેલ પ્રોજેક્ટ પર કામ કરતી વખતે તમને વધુ સારા પરિણામો મળશે. નવી જવાબદારીઓ તમારા માટે આવી શકે છે અને તમારી નેતૃત્વ કુશળતાની પ્રશંસા કરવામાં આવશે. લવ સંબંધોમાં સુમેળ અને વિશ્વાસનું વાતાવરણ રહેશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે સમજણ અને સમર્થન વધશે. જો તમે સિંગલ છો, તો આ એક નવો સંબંધ શરૂ કરવાનો સમય છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમને શારીરિક અને માનસિક બંને સ્તરે સારા પરિણામો મળશે. તમારી ઉર્જાનો યોગ્ય ઉપયોગ કરો અને માનસિક શાંતિ જાળવવા માટે યોગ અને ધ્યાન કરો. લકી કલર કેસરી. Lucky number 8.